नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
અરવલ્લી મોડાસામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પહેલગામ જમ્મુ કશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા સામે આવેદન. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા દ્વારા આજરોજ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના સંદર્ભે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પ્રાંત મહામંત્રી જયંતિભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ રામભાઈ કનુભાઈ પટેલ, વિજયભાઈ, રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ પ્રિયંક પોકાર તેમજ હિતેશભાઈ જોશી, વિપુલભાઈ તેમજ રોશન પટેલ, કિરણભાઈ વગેરે કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Reporter Kanubhai G Patel, G P M C news twenty four by seven live.
વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપીએ છીએ આપને, તો આપ જરા પોકારજો. આનામાં શું છે, કાશ્મીરમાં કાલે જે આતંકવાદી હુમલો થયો તો એનામાં સાહેબ રીતસરના ટાર્ગેટ ધર્મ પૂછવામાં આવ્યો, તમે હિન્દુ છો એમ, એવી રીતના જેને ખોટું બોલ્યા હોય તો કલમા પડો, આવી રીતના આઈડેન્ટિફાઈ કરતા હતા એ લોકો. અને એવી રીતના પછી ગોળીઓ ચલાવી, પચાસેક ગોળીઓ દસ મિનિટ સુધી આ આ ચાલ્યું. એમાં બત્રીસ હિન્દુઓ મરી ગયા છે ટોટલ. ગુજરાતના પણ ત્રણ આપણા છે. તો આ એના માટે અમારો આક્રોશ છે કે સરકાર એર સ્ટ્રાઇક કરવી પડે તો એર સ્ટ્રાઇક કે જે કરવું પડે એ કરે. અને અમારી જે માગણીઓ છે એનામાં બધી લખેલી છે ઘટનાઓ આખી જે, તો એનામાં સરકાર છે ને મૃતકોના પેલા પરિવારને આર્થિક સહાયની વાત છે, સમસ્ત ધાર્મિક એમ કે યાત્રાઓ છે એની સુરક્ષાની વાત છે, ધાર્મિક આધાર ઉપર એમ કે આ હિંસા જે કરવામાં છે રાષ્ટ્રદ્રોહ ગણી અને એને એકદમ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, આવા બધા મુદ્દા આનામાં ઉલ્લેખ છે. અમે બધા સહી કરી છે. તો લો આવો ભાઈ ભાઈ હા હું નહીં. કાલે પહેલગામ પાસે આતંકવાદીઓએ સમગ્ર દેશના બત્રીસ પર્યટકોને, હિન્દુ પર્યટકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એના સંગઠનો દ્વારા આજે કલેક્ટર કચેરીને, વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં આજે મોડાસા ખાતે પણ અમે આવેદનપત્ર આપ્યું છે. રામભાઈ પટેલની આગેવાની નીચે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે.